પાટણ જિલ્લાના સાંતલપુર તાલુકાના વારાહી ખાતે આવેલા પીએમ ગોકલાણી હાઈસ્કૂલ ખાતે વારાહી જતવાડ જત સમાજ સેવા સમિતિ દ્વારા પ્રથમ સમૂહ લગ્નનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં તેર યુગલોએ પ્રભુતામાં પગલાં માંડ્યા હતા. મૌલાના દ્વારા અને મૌલવીઓ દ્વારા દીકરીઓ અને દીકરાઓને આશીર્વાદ આપવામાં આવ્યા હતા. આ પ્રસંગે આશીર્વાદ આપવા માટે લોકો ઉપસ્થિત રહ્યા હતા. આ પ્રસંગે પ્રથમ સમૂહ શાદી પાટણ જિલ્લાના સાંતલપુર તાલુકાના વારાહી ખાતે યોજાયેલા પ્રસંગે જતવાડ જત સમાજ સમૂહ શાદી પ્રમુખ જત સરદાર ખાન કરીમ ખાન અમરા પરવાડા અને ઉપપ્રમુખ જત હબીબ ખાન રહેમત ખાન ભોજાણી અને ઉપપ્રમુખ અને જત અહેમદ અલી ખાન મીઠાણી મંત્રી અને જત હાજી ઉમર ખાન તથા તમામ મહાનુભાવોની ઉપસ્થિતિમાં વારાહી ખાતે પ્રથમ જતવાડ જત સમાજની સમૂહ યાદીનો મહોત્સવ યોજાયો હતો, જેમાં તેર યુગલોએ પ્રભુતામાં પગલાં માંડ્યા હતા. આ પ્રસંગે આશીર્વાદ આપવા ઉપસ્થિત રહ્યા હતા અને મહેમાનો, જેમાં ગૌતરકા મહાવલી જગ્યાના ગાદી નવીન અનવર શાહ બાપુ અને રસુલ ખાન રહેમત ખાન મલિક અને રાધનપુર વિધાનસભાના ધારાસભ્ય લવિંગજી સોલંકી અને બનાસ બેંકના વાઇસ ચેરમેન કેશુબા પરમાર, રાધનપુર માર્કેટ યાર્ડના ચેરમેન ડોક્ટર કનુભાઈ તેમજ પૂર્વ પ્રમુખ આમથાભાઈ ચૌધરી અને ડોક્ટર નવીનભાઈ ઠક્કર તથા તમામ મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા.
આજરોજ વારાહી જત સમાજના સમૂહ લગ્નમાં હું ન ભૂતો ન ભવિષ્ય પહેલો પ્રસંગ હતો અમારા જત સમાજનો, પરંતુ લોકોના જે મને અભિનંદનો મળ્યા છે કે તમે જત સમાજના પ્રમુખ તરીકે જે જવાબદારી નિભાવી છે, પણ એ અભિનંદન મને જે મળ્યા છે એ મારા સમાજના દાતાઓ, યુવા વર્ગ અને તેમજ સમગ્ર સમાજને હું એ અભિનંદન જે મને મળ્યા છે હું એમને સમર્પિત કરું છું. એટલા માટે કારણ કે અમે જે આ કાર્ય એક હાથથી અમારાથી થઈ ન શકે, પરંતુ જ્યાં જ્યાં જરૂર પડી છે અને જેવી જરૂર પડી છે એ અમે એક આહવાન કરતાં, એક મેસેજ કરતાં આખે આખો સમાજ ત્યાં હાજર થઈ જતો અને એની ખાતરી આજ રોજ આ સમૂહ શાદીમાં સમગ્ર સમાજે જોઈ છે. વિશેષ વાત હું એ કરીશ કે અમે મુસ્લિમ સમાજના આવા લગ્ન હોય અને એ લગ્નની અંદર રૂખી સમાજથી માંડી અને બ્રાહ્મણ સમાજ સુધી બધા જ સમાજના, બધા જ સંપ્રદાયના, બધા જ ધર્મના લોકો અહીં અમારી દીકરીઓને જે આશીર્વાદ આપવા માટે અહીં હાજર થાય.
વારાહી મુકામે અમારા વારાહી જત સમાજના પહેલાં વહેલા સૌ પ્રથમ સમૂહ લગ્નનું આયોજન કરવામાં આવેલું હતું. એ સમૂહ લગ્નના પ્રોગ્રામમાં વારાહી જત સમાજ, વારાહીના તમામ સમાજો અને આજુબાજુના તમામ સમાજના આગેવાનો પણ ઉપસ્થિત રહ્યા હતા. અને એ પ્રોગ્રામની અંદર અમે પ્રોગ્રામ શરૂ કરતા પહેલાં પુલવામા જે અઘટિત ઘટના ઘટી અને સત્યાવીસ માણસો, નિર્દોષ માણસોને આતંકવાદી કતલેઆમ કતલેઆમ કરી, એને અમે શ્રદ્ધાંજલિ આપી હતી અને અમારા સમાજે આ ઘટનાને સંપૂર્ણ વખોડી કાઢી હતી. અને હંમેશા મુસ્લિમ સમાજ આતંકીઓને ક્યારેય સમર્થન કરતો નથી અને આતંકી મુસલમાન હોતો નથી, એ શ્રદ્ધાંજલિ અર્પી અને અમારો કાર્યક્રમ ચાલુ કર્યો હતો. અમે પ્રથમ સમૂહ લગ્ન જ્યારે કરી રહ્યા છીએ ત્યારે દીકરી અને દીકરો, વર અને કન્ વર અને કન્યા બંનેને એને ભવિષ્યમાં ક્યાંય તકલીફ ન પડે અને જાગૃતિ માટે પોસ્ટની કે વીમા યોજના હતી, એ દસ લાખ રૂપિયાનો વીમો લીધો છે. એનો પ્રીમિયમ, પહેલું પ્રીમિયમ જત સમાજે ભર્યું હતું અને
Bureau report, Janadesh news, Patan.